એમ કહેતો હતો, કહેતા હતા એમ હું નથી બોલતો, આમાં ઠેઠ પુગાડ્યો. હા, એ કંઈ અમારો બાપ નથી. હા, એ કારણ કે રાજગાદીએ અમે બેહાર્યો છે અને એના સામે અમે સવાલ ન કરીએ છીએ તો સવાલ કેને કરવા જવાનો?
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે ભાઈ. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે દાદા જોઈ રહ્યા છો, કાકા જોઈ રહ્યા છો, આ કાકા મિત્રો ખેડૂત છે અને ખેડૂતના રીતે ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડવા માટે એમને પૂરેપૂરું સમર્થન આપી ચૂક્યા છે. જી બિલકુલ, કાકા એમ કહી રહ્યા છે કે અમે આટલા દિવસ સુધી ઘણા બધા લોકોને મત આપ્યા, ઘણું બધું કર્યું, પરંતુ અમારે જે જોઈએ એ અમને મળ્યું નથી. લોકો જીત્યા પછી મોઢું નથી બતાવતા. પણ એ જ જગ્યા દાદાએ મિત્રો ખરેખર પોલ ખોલી નાખી છે. તો સૌથી પહેલાં સાહેબ તમને આગળ વિડીયો બતાવું છું, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. અત્યારે તમને ખબર છે કે વિસાવદરની ચૂંટણીને લઈને માહોલ ગરમાઈ ચૂક્યો છે. તમે જ્યાં જાઓ ત્યાં તમને વિસાવદરમાં ગોપાલભાઈ ઇટાલિયાની ધાક જોવા મળશે. એટલે કે ગોપાલભાઈ ઇટાલિયાનું નામ બહુ મોટું છે. હવે મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા એવું કહી રહ્યા છે કે મને હરાવવા માટે આખું ભાજપ મેદાને ઉતર્યું છે. એટલું જ નહીં પરંતુ લોકો કારગિલી કરી રહ્યા છે ગમે તે કરીને ગોપાલભાઈને હરાવવા માટે. એવું મિત્રો ગોપાલ ઇટાલિયા કહી રહ્યા છે કે હું મારા ઘરનું નથી કહેતો અને કોઈ દિવસ કોઈ દિવસ આપણે કહેવાય પણ નહીં આવું, કેમ કે મિત્રો એ કહેવું એ ગુનો છે. પણ આ મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા કહેતા હતા. હવે હું તમને કહી દઉં મારા ભાઈઓ કે જે તમે દાદા જોઈ રહ્યા છો, દાદા એટલું જ કહી રહ્યા છે કે ગોપાલભાઈ ઇટાલિયા જીતશે અને ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે જીતશે ત્યારે ગોપાલભાઈ ઇટાલિયા અમારા વિસાવદર માટે ઘણો બધો વિકાસ કરશે. એટલું જ નહીં પરંતુ વિસાવદરમાં ગોપાલભાઈ ઇટાલિયાની ધાક બહુ મોટી છે. જે કામો અત્યાર લગી નથી થયા એ કામો રાતોરાત થઈ ગયા, એવું આ કાકાનું કહેવું છે. તો તમે શું કહેશો મારા ભાઈઓ કાકા વિશે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આપણે આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતા નથી, કેમ કે સાહેબ આ વિડીયો સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટમાં ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, એ માટે જ હું તમને કહેતો હોઉં છું. તો બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.